અને ખાસ જે ઈયળની વાત આવે, પણ ધારો કે લશ્કરીનો એટેક છે અથવા તો જાત જાતની ભાત ભાતની ઈયળ છે, તો એના માટે તમારે આ ઇન્ડોસાન, આ ઇન્ડોસાન કોઈ બી ઈયળ હોય, મગફળીની ઈયળ, લશ્કરી હોય, ગુલાબી હોય, લીલી હોય કે કાબરી હોય, તમામ ઈયળને મારવાનું કામ કરશે. ઈંડા મારશે, ઈયળ મારશે. આ ઇન્ડોસાન જબરજસ્ત વસ્તુ છે, સારી વસ્તુ છે. અને તે દિન સવારે મારો એટલે સાંજે તમામ ઈયળ મઠ્ઠી પડી જાય, આવું આનું રિઝલ્ટ છે. એટલે જ્યારે લશ્કરી હોય ત્યારે તમારે આવીને આવો ઇન્ડોસાનનો ઉપયોગ કરવો. ખાસ વાત કરી દઉં કે આ કેલ્સી બોજ, કેલ્સી બોજ એટલે કેલ્શિયમ બોરોન ઝીંક, કે આખો મગફળીનો બાંધો કેલ્શિયમથી બનેલો હોય. અને અત્યારે જે પોપટા કાળા પડી જવાના, જે વાયર વોમ ઘૂસી જાય, એ કેલ્શિયમની ઉણપના હિસાબે. કેલ્શિયમની ઉણપ હોય એટલે પોપટા કાળા પડે અને વાયર વોમ જેવી જીવાત આવે એની અંદર કાણા પાડી અને ઘૂસી જાય. એના માટે કેલ્શિયમ બોરોન ઝીંક આખી ઇમ્પોર્ટેડ વસ્તુ છે, બહારની વસ્તુ છે, પણ મગફળીમાં આનો બહુ મોટો રોલ છે. આવા તમામ ગ્રેડ તમારી ઘરે હોવા જોઈએ, એટલે ઓટોમેટિક સારું ઉત્પાદન આવશે, વધુ ઉત્પાદન આવશે, વજનવાળું ઉત્પાદન આવશે અને મગફળી તમારી સેલે લગી લીલી રચકા જેવી રહે, પાલો પણ સારો થશે. હવે વાત આવે કે આ બધી વસ્તુ મળે ક્યાં, તો Gujarat Krushi Mall Rajkot, જ્યાં નીચે આપેલો નંબર છે એમાં સંપર્ક કરી લેજો. આ નંબરમાં તમે કંઈ પણ વિશે જાણવું હોય તો તમને બધી માહિતી મળી જશે.